અને આજે શું ટ્રેડ કરવામાં આવતું હોય છે?
મુહૂર્તનું મહત્ત્વ એ છે કે આજે જે પૂજન પછી, દિવાળીની પૂજન પછી જે ફર્સ્ટ ટ્રેડિંગ થાય એ મુહૂર્તના સમયમાં કરે. એટલે ઇન્ટેન્શન એક્સચેન્જનો એ છે કે ભાઈ, જે બી ઇન્વેસ્ટર વર્ગ છે ઇન્ડિયાનો, એ લોકોને આ ફળે અને સમૃદ્ધિ વધે દેશમાં.
કેટલી મિનિટ કે કેટલી કલાક સુધી આ મુહૂર્ત ચાલતું હોય છે અને એમાં શું શું થતું હોય છે?
આમાં મોસ્ટલી જે પણ ઇન્વેસ્ટર્સ છે કે જે પણ ટ્રેડર્સ છે, એમને જે લાગે કે ભાઈ, મને આ ટ્રેડ જેનાથી મને નફો મળી શકે એ ટ્રેડ્સ આજે એમને કરવાની ઈચ્છા હોતી હોય છે અને એના માટે આ લોકો આ મુહૂર્ત ટ્રેડિંગમાં એ સિલેક્ટિવ બેઝ ઉપર ટ્રેડ્સ કરે છે. અને જે પણ એનાલિસ્ટ અને એડવાઇઝર્સ છે એ પણ એમના ક્લાયન્ટ્સ અને ઇન્વેસ્ટર્સને એડવાઇસ કરતા હોય છે કે ભાઈ, આ આપણા માટે લાંબા ગાળા માટે કે ટ્રેડિંગ માટે કે શોર્ટ ટર્મ માટે જે બી પ્રોફિટેબલ ટ્રેડ્સ છે એ ટ્રેડ તમે એક્ઝિક્યુટ કરો. So that is the purpose.
કેટલી કલાક સુધી આ ટ્રેડ ચાલતું હોય છે આ મુહૂર્તનું?
એ મારા હિસાબથી એક કલાક માટે ચાલે જનરલી.
શું કહે છે, તમારી દૃષ્ટિએ આ વર્ષનું બજાર જે છે, ખાસ કરીને ભારતીયો અને ભારત માટે કેવા પ્રકારનું રહેશે?
તેજી, સારી તેજી છે. એટલે ઇન્ડિયા માર્કેટમાં અત્યારે this is the right time કે આપણે ઇન્વેસ્ટ કરવું જોઈએ અને આવનારા એક વર્ષ સુધી મને લાગે છે કે ભલે આ જે પણ આપણે અત્યારે નોઇઝીસ સાંભળીએ છીએ, ટેરિફ, ટ્રેડ, ટ્રમ્પ, એ બધા શાંત થતાની સાથે જ માર્કેટ પાછું વધશે, કારણ કે દોઢ વર્ષથી ઇન્ડેક્સ લેવલ એનું એ જ છે. અને આપણે એન્યુઅલ હિસ્ટોરિકલ ગેઇન્સ જોઈએ તો નોર્મલી ઇન્ડેક્સે અત્યાર સુધીની લોંગ ટર્મ એવરેજ 15 ટકાની આપી છે. તો એના પ્રમાણે પણ જોઈએ તો index has to perform well in this year. અને અધરવાઇઝ ઓલ્સો જે પણ નેગેટિવ પરિબળો હતા એ બધા ડિસ્કાઉન્ટ થઈ ચૂક્યા છે, એટલે મને લાગે છે કે માર્કેટ સારું જ રહેવું જોઈએ.